નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેર સ્વાગત કરું છું. તો મિત્રો, તમે જાણો છો તેમ દિવાળી પૂર્ણ થઈ ગઈ છે. દિવાળીમાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી માટે ખૂબ જ સારા સમાચાર આપ્યા હતા. મિત્રો, તમે જાણો છો તો કે 3 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, હવે નવું વર્ષ શરૂ થઈ ગયું છે. નવું વર્ષ શરૂ થતાં તમે જાણો છો વિવિધ રાજ્યોમાં મિત્રો જે બાકી રહી ગયેલું જે મહત્વની મોંઘવારી ભથ્થું હોય કે અન્ય અપડેટ આપવામાં આવે છે તે મિત્રો સરકાર દ્વારા નવી નવી જાહેરાતો કરવામાં આવનારી છે. તો મિત્રો, તેવામાં મહત્વની અપડેટ લઈને આવી છો, તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં આપણે ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, એ નોંધવું અગત્યનું છે કે ભથ્થા પર વધારો લાગુ કરવાનો નિર્ણય વર્તમાન મુશ્કેલીઓ ધ્યાનમાં રાખીને લેવામાં આવતો હતો. તેમણે કહ્યું કે સરકાર તેને માનવ પર મૂડી ધ્યાન આપી રહી છે. તેથી આ નિર્ણયથી રાજ્યની તિજોરીમાંથી આશરે 500 કરોડ રૂપિયાનો વધારો ખર્ચ થશે. ને આ પગલું ત્રિપુરામાં 1.6 લાખથી વધુ સરકારી કર્મચારી અને લગભગ 82,000 પેન્શન ધારકો તરફેણમાં હશે. આ નવા વધારાનો અર્થ એ છે કે રાજ્ય સરકારના કર્મચારી માટે ડીએ કુલ વધી 30% થઈ જશે. માર્ચ 2018 કાર્ય પર સંભાળ વર્તમાન ભાજપ સરકાર ઓક્ટોબર 2018થી અમલી 7% કેન્દ્રીય પગાર પછી ભલામણ મંજૂર કરી હતી. તો બીજી બાજુ અગાઉ ડાબેરી મોરચાની સરકાર વર્ષમાં બે વાર ડીએ રિલીઝ કરતી હોય છે. આ કારણે ભાજપ સરકાર તબક્કાવાર એક અનેક ફેરફાર કર્યો છે. છેલ્લા વધારો માર્ચ 2024 5% વધારો સાથે જાહેર કરવામાં આવ્યો હતો. ને આ તાજી વધારો સાથે રાજ્યની કર્મચારી કેન્દ્ર સરકાર કર્મચારી વચ્ચે ડીએનો તફાવત થોડો બંધ થઈ ગયો છે. હાલમાં રાજ્યની કર્મચારીને 30% ડીએ અને કેન્દ્ર સરકારના કર્મચારીને 53% ડીએ મળે છે. છેલ્લા 2 વર્ષની ત્રિપુરા સરકાર ડીએમાં કુલ 17% વધારો કરવા મંજૂરી આપી છે. તો મિત્રો, ડીએમાં 9% વધારો સરકાર કર્મચારી માટે સારા સમાચાર લાવે છે. અને મિત્રો, સરકાર કર્મચારી માટે સારા સમાચાર આવ્યા હતા કે વર્ષની શરૂઆતમાં કેન્દ્ર સરકાર કર્મચારી માટે મોંઘવારી ભથ્થા ડીએ, મોંઘવારી ડીઆર પર 3% વધારો જાહેર કર્યો છે. ત્યારબાદ કેટલાક રાજ્યો પર તેનો ભથ્થા વધારો નક્કી કર્યું છે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ.